નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 8/3/2024. ઊંઝા 1440થી 8010 રૂપિયા, રાજકોટ 1290થી 2135 રૂપિયા, બોટાદ 1312થી 1880 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 8/3/2024. ઊંઝા 4050થી 7120 રૂપિયા, રાજકોટ 3422થી 5190 રૂપિયા, બોટાદ 3842થી 5840 રૂપિયા, અમરેલી 3412થી 5220 રૂપિયા, મોરબી 3753થી 5170 રૂપિયા, જામનગર 3092થી 5245 રૂપિયા, જસદણ 3289થી 5150 રૂપિયા, ભાવનગર 3454થી 5190 રૂપિયા, ગોંડલ 3630થી 5374 રૂપિયા.